Panchmahal ના ગોધરા શહેરના મુખ્ય અને આંતરિક માર્ગોની બિસ્માર હાલતથી શહેરીજનોમાં ભારે રોષ ફેલાયો. પ્રભા રોડ, ગણિતવાડી રોડ સહિતના અનેક સોસાયટી વિસ્તારોના રસ્તા ઉપર કમરતોડ ખાડાઓએ વાહન ચાલકો અને રાહદારીઓની મુશ્કેલીઓ વધારી છે. આ ખાડાઓને કારણે રોજબરોજ સ્નાયુ ખેંચાવા, હાડકાં તૂટવા અને અકસ્માતની ઘટનાઓ વધી રહી છે, જે શહેરીજનો માટે ચિંતાનો વિષય બન્યો. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્ર ખાડાઓ ભરવામાં નિષ્ફળ રહ્યું છે. આ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તે મોટો સવાલ છે. લોકોનો આક્રોશ એ વાત પર છે કે કોઈનો જીવ જાય ત્યારબાદ તંત્ર જાગશે. શહેરીજનોએ મહાનગરપાલિકા અને સંબંધિત વિભાગો પાસે તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે. પ્રભા રોડ, ગણિતવાડી રોડ સહિતના વિસ્તારો છે કે જ્યાં ખાડાઓ જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો અને રાહદારીઓની મુશ્કેલીમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકા અને સંબંધિત વિભાગો પાસે તાત્કાલિક કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે. તાત્કાલિક નવા રસ્તા બને તેવી માંગ કરવામાં આવી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, ગોધરામાં અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. સ્થાનિકોમાં તે અંગે રોષ જોવા મળી રહ્યો છે. શું કહેવું છે સ્થાનિકોનું?
Foreign.
માર્ગો છે તેનું ધોવાણ થતા જ રસ્તા પર મસ્ત મોટા ખાડા, કમરતોડ ખાડા, લોકોને ભારે હાલાકી પડી રહી છે. વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારબાદ જે રીતે રાજ્ય સરકાર દ્વારા પણ જે રસ્તાઓની મરામત લઈને આદેશ કરવામાં આવ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક ગોધરાનું જે તંત્ર છે તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ રહ્યું છે, કારણ કે જે રીતે રસ્તા પર મોટા ખાડા જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હું આપને જે દ્રશ્ય બતાવું છું કે આ મોદીનો વાડીનો વિસ્તાર છે, આ ગીરવાની રોડ વિસ્તાર છે, અહીંયા મસ્ત મોટા ખાડા પડી રહ્યા છે, જેના કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે, કારણ કે આ હોલસેલ માર્કેટ આવેલું છે ને મોટી સંખ્યામાં વાહનો પણ અવર જવર કરતા હોય છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના ખાડા પૂરવા માટે પગલું લેવામાં નથી આવ્યું, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે કે આ જે રસ્તા છે તેનું સમારકામ કરવામાં આવે, પરંતુ તંત્ર હજી સુધી જાગતું નથી. જે રીતે તંત્ર દ્વારા બ્રિજોની ચકાસણી કરવામાં આવી, પરંતુ શહેરના માર્ગો હજુ પણ ખખડધજ હાલતમાં છે. ત્યારે લોકો પણ એક માંગ કરી રહ્યા છે કે જિલ્લા કલેક્ટર દ્વારા જે માર્ગો છે તેની મુલાકાત લેવામાં આવે તો ખ્યાલ આવે કે ખરેખર રસ્તાઓની સ્થિતિ શું છે, કારણ કે જે રીતે ભ્રષ્ટાચારના પણ રસ્તાઓ મામલે આક્ષેપ થયા હતા અને નવીન બનાવેલા રસ્તા માત્ર ટૂંકા ગાળામાં તૂટી ગયા, જેને લઈને લોકોમાં પણ રોષ જોવા મળ્યો હતો. કારણ કે પહેલી મેની ઉજવણી ગોધરા ખાતે કરવામાં આવી હતી, રાજ્યના મુખ્યમંત્રી અહીંયા આવ્યા હતા અને તે વખતે રસ્તાઓ છે તેનું નવનિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ જે રીતે પ્રથમ વરસાદમાં જ જે રીતે રસ્તાઓ ધોવાયા હતા, જેને લઈને લોકોમાં પણ ભારે રોષ જોવા મળ્યો હતો. આપણી સાથે સ્થાનિક લોકો જોડાયેલા, શું કહેશો?
હાલ ચોમાસામાં ગોધરા શહેરના તમામ મુખ્ય માર્ગો, બગીચા રોડથી railway station road, Ankleshwar Mahadev road, Chitra road, તમામ મુખ્ય માર્ગો પર મોટા ખાડા પડી ગયા છે. તેમાં રોજબરોજ વાહન ચાલકો, ટુ વ્હીલર વાહન ચાલકો એમાં પટકાય છે. ઘણાના કમરની મણકાની ગાદી ખસી ગઈ છે, ઘણાના કમરના મણકા ખસી ગયા છે, ઘણા લોકો એમાં પટકાય છે, એમની ઈજાઓ થાય છે. ખરાબ હાલત છે. રસ્તાઓ બને છે અને થોડાક સમયમાં આ રસ્તા સંપૂર્ણપણે ધોવાઈ જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ માર્ગોની જે ગુણવત્તા છે એની સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. વરસાદ બંધ થાય છે ત્યારે એટલી બધી આ રસ્તાઓ ધોવાઈ ગયા છે, એટલા બધું ડસ્ટ થાય છે, એટલું બધું ધૂળ થાય છે, એનાથી રસ્તામાં દમની બીમારી થાય, લોકોના ફેફસા ખરાબ થઈ જાય. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા આ ખાડાઓ પૂરવા જોઈએ, એમાં ક્યાંક ને ક્યાંક ઉદાસીનતા સેવી રહ્યા છે. ગઈકાલે તારીખ પંદર જુલાઈના રોજ ગોધરા જિલ્લા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે માનનીય રેન્જ આઈજીપી શ્રી Panchmahal દ્વારા પ્રજાના પ્રશ્નોના નિરાકરણ માટે લોક દરબારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એમાં પણ અમે માનનીય રેન્જ આઈજીપી શ્રી Panchmahal સમક્ષ ગોધરા શહેરની અંદર જે હાલ માર્ગો પર મસ્ત મોટા ખાડા પડેલા છે એ ખાડાઓનું વહેલી તકે યોગ્ય માટી પુરાણ કરવામાં આવે, જેથી કરીને સંભવિત અકસ્માતો નિવારી શકાય તે માટે રજૂઆત કરી છે. અમારી વહીવટતંત્ર સમક્ષ માંગ છે કે ખાડો પૂરો કરવામાં આવે. Panchmahal જિલ્લાના નવનિયુક્ત કલેક્ટર શ્રી અજય દયાજીને પણ વિનંતી કે પ્લીઝ તેઓ પણ ગોધરા શહેરના માર્ગોની મુલાકાત લે તો એમને વાસ્તવિકતાનો ખ્યાલ આવશે અને ખાડાઓનું વહેલી તકે પુરાણ થાય માર્ગો, એવી અમારી માંગ.
ચોક્કસથી Panchmahal ના જે કલેક્ટર છે તે આ ગોધરાના માર્ગો પર મળશે તો ખરેખર સાચી વાસ્તવિકતા ખબર પડે, કારણ કે જે રીતે માર્ગો પર કમરતોડ ખાડા છે, લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. જે રીતે ગઈકાલે લોક દરબાર ભરાયો હતો એમાં પણ જાગૃત નાગરિકો દ્વારા રસ્તાઓના ખાડા મામલે રેન્જ આઈજીને રજૂઆત કરવામાં આવી, ત્યારે રેન્જ આઈજી દ્વારા પણ તેઓને આશ્વાસન આપવામાં આવ્યું કે કામગીરી કરવા માટેનું પત્ર છે તે કલેક્ટર સાહેબ લખ્યું. પરંતુ જે રીતે રસ્તા પર ખાડા છે, તંત્ર છે સ્થાનિક તંત્ર છે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે, કારણ કે હજી સુધી કોઈ પણ વરસાદે પણ વિરામ લીધો છે બે દિવસથી, તેમ છતાં પણ કોઈ પણ કામગીરી તંત્રની દેખાઈ નથી. એટલે કારણ લાંબા સમયથી માંગ હોવા છતાં પણ તંત્ર ક્યાંક ને ક્યાંક હજુ નિષ્ફળ સાબિત થઈ રહ્યું હોવાનું જાણવા મળ્યું.
જી, આભાર રવિ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.